આગળ વાત કરીએ તો Anand પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. આણંદના જીટોડિયા ગામ પાસે આવેલા જાગનાથ મહાદેવ પાસેના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ચાલતી હતી પોલીસની ફાયરિંગ ટ્રેનિંગ દરમિયાન બંદૂકમાંથી ગોળી છૂટતા એક સગીરા ઘવાઈ હતી. પોલીસની ગોળી બાજુમાં આવેલા મકાનના બીજા માળે ઉભેલી નેહા ચાવડા નામની સગીરાને માથામાં વાગતા તેને કરમસદ મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં સગીરાની સર્જરી કરી બોચીના ભાગેથી બુલેટના છરા કાઢવામાં આવ્યા. હાલ સગીરા બેભાન અવસ્થામાં છે. જોકે આ મામલે સગીરાના પરિવારજનો અને પોલીસના મૌન અંગે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ઘટનામાં પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. સામાન્ય રીતે જ્યારે આવી રીતે ટ્રેનિંગ થતી હોય છે ત્યારે જાહેરનામું બહાર પાડી જે તે વિસ્તારમાં લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવતો હોય છે, પરંતુ Anand પોલીસ દ્વારા રહેણાંક વિસ્તારમાં ફાયરિંગની ટ્રેનિંગ કરતા પોલીસની આવડત પર પણ સવાલ ઊભા થયા છે. જે વિસ્તારમાં ફાયરિંગ ટ્રેનિંગ ચાલતી હતી તે વિસ્તારમાં શાળા તેમજ રહેણાંક મકાનો પણ આવેલા છે. તદુપરાંત કૃષિ યુનિવર્સિટી જવાનો મુખ્ય માર્ગ પણ અહીં જ છે. આમ છતાં પણ પોલીસે આ બાબતે ધ્યાન નહીં રાખી ફાયરિંગ ટ્રેનિંગ કરતા પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થયા છે.